જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મિત્રો, આજે પણ અમરેલીનું રાજકારણ એટલી હદે ગરમાયેલું છે, એમાં કોઈ પોતાની રાજકીય કારકિર્દીને ચમકાવવાનો પ્રયાસ કરે છે અને કોઈ પોતાની રાજકીય કારકિર્દીને બચાવવાનો પ્રયાસ કરે છે. દીકરીના નામે રાજકીય રોટલા શેકાય છે અમરેલીની ભર બજારમાં.
એમાં એમને આવો કલર મારી દેવો હો, આમ જો લાલ એમ નહીં, આવો ટીકડીઓ મસ્ત લાગે એ ખાટલી છે ને તોય.
તો વિડીયોના માધ્યમથી અમરેલીની જાહેર જનતાને મારું નમ્ર નિવેદન
કામ બધું આખું
કે આવા નેતાઓની વાતમાં ન આવે.
લાગે.
ગુજરાતની વિધાનસભામાં પાટીદારના પિસ્તાલીસ પિસ્તાલીસ એમએલએ હોવા છતાંય દીકરીને ન્યાય માટે હાઈકોર્ટના પગથિયા ચડી જવા પડે, કલેક્ટર કચેરીએ જવું પડે કે એસપી ઓફિસે જવું પડે, પોલીસ સ્ટેશનના પગથિયા બેન દીકરીએ ચડવા એક શર્મનાક વસ્તુ છે.
તારી જોડે એક નામ હવે દાદા પડી લાવવાની.
આવી જ ઘટના ભૂતકાળમાં અન્ય સમાજ સાથે પણ બની છે.
નામ તો એ સારું, નર્મદા.
ત્યારે
નર્મદા તો ડેમ,
આ જ રીતે ભૂતકાળમાં પોલીસ દમનની એક ઘટના સાવરકુંડલાના લોહારા ગામની અંદર બની છે.
નર્મદા તો ડેમ છે. હા, નર્મદા ડેમ એને ડેમ બનાવી નાખો.
તેથી જે ઘટના અમે જોઈ છે આજ સુધી અમને હજી યાદ છે. અમરેલીના રાજકીય આગેવાનો એ સમય દરમિયાન ક્યાં હતા? હું રાજકીય આગેવાનોને તમામને પૂછું છું, જાહેર જીવનમાં આવેલા તમામ વ્યક્તિઓને પૂછું છું, એનો ન્યાય હજી ક્ષત્રિય સમાજના દીકરી બાને મળ્યો નથી. ધારીના કરમલીની અંદર પણ આ ઘટના બની, એમાં પણ પોલીસ દમન હતું. પોલીસ દમનના કારણથી ધારીના ગરમલીની અંદર ઘટના બની. એ સમય દરમિયાન રાજકીય આગેવાનો તમે ક્યાં હતા? બીજેપી કોંગ્રેસ બંને પક્ષને કહું છું, વિડીયોના માધ્યમથી મારી જાહેરમાં ખુલ્લી ચેલેન્જ છે.
આવતો જ નહીં.
રાજકીય આગેવાનો જો જાહેર જીવનમાં આવી અને પ્રજાના પ્રતિનિધિત્વ કરતા હોય, ધારાસભ્ય હોય કે સાંસદ, તો ભૂતકાળમાં આવા અનેક બનાવો બન્યા છે, અનેક સમાજની દીકરીઓ સાથે પણ બન્યા છે, તો એનો અવાજ ઉપાડવા માટે તમે કેમ કોઈ મેદાનમાં નથી આવતા?
દીકરી પાટીદારની હોય, હિન્દુની હોય, દલિતની હોય, ક્ષત્રિયની હોય, દીકરી તો દીકરી જ હોય, કારણ આ લોકશાહી છે. અમે રાજપૂતો, ક્ષત્રિયો, કાઠીઓ આજે પણ કોઈ બેન દીકરીને માટે મરવા અમે તૈયાર જ હોય. પણ વિડીયોના માધ્યમથી અમરેલી જાહેર જનતાને હું ફરીવાર નમ્ર નિવેદન કરું છું કે આવા રાજકીય આગેવાનોની વાતમાં આવી અને ટોળાશાહીમાં ભળવું નહીં. નેતાઓ માત્ર પોતાની રાજકીય કારકિર્દીને સમકાવવાના અને બચાવવાના જ પ્રયાસો કરે છે. પિસ્તાલીસ પિસ્તાલીસ એમએલએ હોવા છતાંય જો પાટીદારની દીકરીને ન્યાયની ગુહાર લગાવવી પડે તો શર્મનાક આ છે, શરમ બીજી કોઈ, આ શર્મનાક ઘટના બીજી કોઈ હોય નહીં.
બાવન અલગ દેખાડવાના અલગ કાં અલગ.
સીએમ ને પીએમ થી જો આ કાયદો ને વ્યવસ્થા ન જળવાતી હોય, ન હચવાતી હોય, ન સંભાળી ન શકતા હોય. હિન્દુસ્તાનમાં આજે પણ રાજપૂતો જીવે છે, ક્ષત્રિયો જીવે છે, કાઠીઓ જીવે છે. હોપી દો સત્તા. બાર કલાક કોક ક્ષત્રિયના દીકરાને સત્તા હોપીને જોઈ દો.
બે આ એક ભાઈ ચાર હતા.
પોલીસની આડમાં તમે તમારી રાજ રાજનીતિ કરી રહ્યા છો.
આવે એક
આવી રાજનીતિ ન કરો.
લાગી એનો આ એક લાગી, ઓલી બીજા થઈ ગઈ, ઓલી બીજા થઈ ગયા.
શરમના માર્યા તમે મરી જાઓ. તમારી કારકિર્દીની માલપા જો બહેનો દીકરીઓના મુદ્દા ઇન્વોલ્વ થતા હોય તો હું કહું છું તમારી રાજનીતિમાં ધૂળ પડે છે. આ નેતાઓ આવી ઘટના કોઈ રૂપાંતર લઈ લે અને કારકિર્દીને સમકાવવાના પ્રયાસ કરે, બચાવવાના પ્રયાસ કરે છે,
કેટલા રહ્યા?
તો પ્રજાલક્ષી કામ માટે કેમ આવા પ્રયાસો તમે નથી કરતા? હે પણ અમરેલીની જાહેર જનતાને કહું છું, ગુજરાત આખી સાડા પાંચ કે છ કરોડ ગુજરાતીઓને પણ કહું છું, કોઈ પણ નેતા પોતાના ખિસ્સા ભરવા માટે, પેટ ભરવા માટે, ઘર ભરવા માટે, પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે ને પોતાના પરિવારને જે આગળ લઈ જવાના પ્રયાસો કરે છે એવા પ્રજા માટેના પ્રયાસો નહીં હોય. દેખાડવાના કંઈક બીજા છે ને છાવવાના કંઈક બીજા છે. રાજકીય આગેવાનો આવા મુદ્દા બનાવી બનાવીને રાજનીતિ કરે છે.
ગુજરાતની જનતાએ જાગવાની જરૂર છે, વિચારવાની જરૂર છે. ખોટી નેતાગીરી કરવા નીકળ્યા હોય એને જવાબ દેવાની જરૂર છે. પ્રશ્ન તમે નેતાગીરી કરતા વ્યક્તિને તમે પ્રશ્ન પૂછો, તમારા ગામમાં પ્રાથમિક શાળાની જરૂર હોય, પ્રાથમિક સુવિધા તમને ન મળતી હોય, એવા પ્રશ્ન પૂછો.
એટલે એ તમે રાખો કારખાનાની બહાર છે.
આજ આયુષ્માન ભારત કાર્ડના જે મુદ્દા છે, પેશન્ટ મરી ગયા પછી કદાચ એની બાર કલાકે પ્રોસેસ થાય તો આયુષ્માન કાર્ડ કામનું શું? એટલે વિડીયોના માધ્યમથી હું ઓલ ઓવર ગુજરાતના નેતાને ખુલ્લી ચેલેન્જ આપું છું કે હરામખોરી કરતા નેતા તમે હજી સુધરી જાજો. આવી બેનો દીકરીઓના મુદ્દા બનાવીને રાજનીતિ કરવાનું બંધ કરો. આમાં તમારી રાજકીય કારકિર્દી ખતમ થવાની તૈયારીમાં છે, ધ્યાન રાખજો. હવે પ્રજા તમને ઓળખી ગઈ છે. મત મગાવ, શરમાવ. જય હિન્દ, જય ભારત.